જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ છે, જી ટ્રિપલ એસ બી દ્વારા વાયરમેનની ભરતી આવી છે અને આ એક્ઝામ ટૂંક સમયમાં લેવાઈ જશે. અને આપણે તમને ખ્યાલ જ છે, ક્વેશ્ચન સિરીઝ સ્ટાર્ટ કરી છે, એમાં આ પાર્ટ થ્રી છે. પાર્ટ વન અને પાર્ટ ટુ ઓલરેડી મેં અપલોડ કરી દીધા છે યુટ્યુબમાં. તમે ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોઈ લેજો, પાર્ટ વન અને પાર્ટ ટુ અવેલેબલ છે. ચલો આગળ વાત કરીએ question number eighty six. Question number છ્યાસી શું કહે છે? અર્થ રેઝિસ્ટન્સ માપવાના સાધનો શું કહેવાય? જો અર્થ રેઝિસ્ટન્સ જે હોય છે એને શું કહીશું? મેગર કહીશું આપણે, બરાબર? તો અર્થ રેઝિસ્ટન્સ દરેક તમે જોયું હશે કે પાવર સિસ્ટમમાં પણ અલગ અલગ રેઝિસ્ટન્સ હોય છે. દરેક ઇક્વિપમેન્ટના અલગ પોતાના એક રેઝિસ્ટન્સ હોય જ છે. જેમ કે આપણે વાત કરીએ લાર્જ પાવર પ્લાન્ટ હોય તો એમાં જે રેઝિસ્ટન્સ હોય ઝીરો પોઈન્ટ પાંચ ઓમ હોય. પરીક્ષામાં પૂછાય કે મીડિયમ પાવર પ્લાન્ટમાં કેટલો રેઝિસ્ટન્સ હોય, તો યાદ રાખજો એક ઓમ જેટલો હશે. સ્મોલ પાવર પ્લાન્ટમાં પણ એક જ હશે, પણ સ્મોલ સબસ્ટેશન હશે ત્યાં કેટલો હશે? બે ઓમ જેટલો હશે. કેટલો હશે? બે ઓમ જેટલો હશે. ડોમેસ્ટિક વાયર ઇન્સ્ટોલેશન કરે ત્યાં રેઝિસ્ટન્સ કેટલો હશે? વન હશે. ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશન કરે ત્યારે ક્યાં હશે? પાંચ હશે, પાંચ ઓમ, બરાબર? અધર ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશન કરીએ એમાં પાંચ ઓમ જેટલો રેઝિસ્ટન્સ હોય છે. એટલે કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ તમને રેઝિસ્ટન્સ જોવા મળશે. પણ આપણે વાત કરીએ આઈડિયલી જે અર્થ રેઝિસ્ટન્સ હોય છે એ કેટલો હોય છે? આઈડિયલી યાદ રાખજો કે આઈડિયલી અર્થ રેઝિસ્ટન્સ કેટલો હોય છે? ઝીરો હોય છે. આઈડિયલી અર્થ રેઝિસ્ટન્સ ઝીરો હોય છે. ચલો આગળ વાત કરીએ, અગિયાર કેવી લાઇનમાં કેવા પ્રકારનું ટ્રાન્સફોર્મર વપરાય છે? તો સ્ટેપ ડાઉન ટ્રાન્સફોર્મર વપરાય છે. તો ટ્રાન્સફોર્મર વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો ટ્રાન્સફોર્મર શું હોય છે? તો ટ્રાન્સફોર્મર તમને ખ્યાલ જ છે, ટ્રાન્સફોર્મર એક સ્ટેટિક ડિવાઇસ છે. ટ્રાન્સફોર્મર શું છે? તો એક સ્ટેટિક ડિવાઇસ છે. હવે આ જે છે એ શું છે? પ્રાઇમરી વાઇન્ડિંગ છે. અને આ પ્રાઇમરી વાઇન્ડિંગ છે, આ સેકન્ડરી વાઇન્ડિંગ છે. અહીંયા પ્રાઇમરી કરંટ એટલે કે વીપી હશે, આઈ આઈપી હશે, અહીંયા શું હશે? વીએસ હશે, આઈએસ હશે. ક્લિયર છે? પરીક્ષામાં આપણે યાદ રાખજો કે જેમાં અહીંયા જો આ ટર્ન્સ જે આપેલા છે તો એ ટર્ન્સનો રેશિયો તમને હું કહી દઉં. જો ટર્ન્સનો રેશિયો તમે યાદ રાખજો કે V P upon V S is equal to N P upon N S is equal to શું થશે? અહીંયા આઈએસ અપોન શું થશે? અહીંયા I S upon I P. Clear છે? પાવર જે હશે કેવો હશે? સેમ હશે. આ યાદ રાખજો, પાવર જે હશે કેવો હશે? સેમ હશે.
હવે જો પાવર ટ્રાન્સફોર્મર, બે પ્રકારના ટ્રાન્સફોર્મરની આપણે વાત કરીએ તો જો બે પ્રકારના ટ્રાન્સફોર્મર છે અહીંયા મુખ્ય. તો એક પાવર ટ્રાન્સફોર્મર તમે જોવું હોય, પાવર ટ્રાન્સફોર્મર જે હશે એ જ્યાં જનરેટિંગ સ્ટેશન હોય ત્યાં જે અહીંયા જે ટ્રાન્સફોર્મર જે હશે એ કેવું હશે? આ ટ્રાન્સફોર્મર એ આ ટ્રાન્સફોર્મર એ સ્ટેપ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર હશે. જે પાવર ટ્રાન્સફોર્મર હોય એ નિયર બાય જનરેટિંગ સ્ટેશન લગેલું હશે, એ એનો જે વોલ્ટેજ હશે જનરેટિંગ સ્ટેશનમાં પંદર કેવી પંદર કેવી જેટલો શું હશે? પંદર કેવી જેટલો એનો આઉટપુટ વોલ્ટેજ હશે. અને અહીંયાથી પાવર ટ્રાન્સફોર્મરમાં શું થશે? એ વોલ્ટેજ સ્ટેપ અપ થઈ જશે. ક્લિયર છે? હવે આમાં જે ટ્રાન્સફોર્મરમાં જે હશે પાવર ટ્રાન્સફોર્મ વધારે કરશે, મોર પાવર ટ્રાન્સફર કરશે, બરાબર? અને આ જે છે પાવર ટ્રાન્સફોર્મર એ ટ્રાન્સમિશન અને જનરેટિંગ સ્ટેશનમાં એનો યુઝ થતો હોય છે. ટ્રાન્સમિશન અને જનરેટિંગ સ્ટેશનમાં એનો યુઝ થતો હોય છે. આની કેપેસિટી યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય કે પાવર ટ્રાન્સફોર્મરની કેપેસિટી શામાં હોય છે? તો એમવીએમાં હોય છે, યાદ રાખજો. શામાં હશે? એમવીએમાં હશે. અને આની એફિશિયન્સી કેટલી હોય છે? પરીક્ષામાં પૂછાય કે એફિશિયન્સી હંડ્રેડ પર્સન્ટ એફિશિયન્સી હોય છે, કે પાવર ટ્રાન્સફોર્મરની એફિશિયન્સી જે હોય છે એ કેટલી હોય છે? હંડ્રેડ પર્સન્ટ એફિશિયન્સી હોય છે. અને આમાં બીજી વસ્તુ યાદ રાખજો કે આમાં જે ટેપ ચેન્જર હોય છે, ટેપ ટેપ ચેન્જર આમાં નથી હોતા, ટેપ ચેન્જર આમાં નથી હોતા. ક્લિયર છે? ટેપ ચેન્જર આમાં નથી હોતા. પણ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર જે હોય એમાં ટેપ ચેન્જર હોય છે, જેનાથી વોલ્ટેજના આપણે રેઝિસ્ટન્સ જે છે, ટેપ ચેન્જરમાં શું રેઝિસ્ટન્સની વેલ્યુ જે આપણે વેરી કરીશું તો શું થશે? એની અંદર વોલ્ટેજમાં પણ તમને વેરિએશન તમને જોવા મળશે. અને આની કેપેસિટી જે હશે, કોની કેપેસિટી? હું જે કેપેસિટી જે ટ્રાન્સફોર્મરની કેપેસિટીની વાત કરું છું એ ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મરની વાત કરું છું. એ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ હશે ત્યાં એ આપણે લગા લગાવીશું એને. અને એની કેપેસિટી યાદ રાખજો, એની જે કેપેસિટી છે એ એમ એ કેવીએમાં હશે. શામાં હશે? કેવીએમાં હશે. ક્લિયર છે? યાદ રાખજો. ચલો આગળ વાત કરીએ આપણે. જો આગળનો ક્વેશ્ચન જોઈએ, લાઇન ઉપર કેપેસિટર લગાવવાથી શું ફાયદો છે? પાવર ફેક્ટર સુધરે છે, વોલ્ટેજ વધે છે. જો પાવર ફેક્ટર ઇમ્પ્રુવમેન્ટ કરવાની ત્રણ રીત હોય છે. એક સિંક્રોનસ કન્ડેન્સરવાળી હોય છે, સ્ટેટિક કેપેસિટરવાળી હોય છે, બરાબર છે, ફેઝ એડવાન્સરની મેથડ હોય છે. તો આ બધા પેરેલલમાં આપણે લગાવીશું અને શું થશે? પાવર ફેક્ટર ઇમ્પ્રૂવ થશે. આગળ વાત કરીશું સારી રીતે પાવર ફેક્ટર વિશે. ચલો, ઇન્ડિયન ઇલેક્ટ્રિક એક્ટ બે હજાર ત્રણ પ્રમાણે કઈ પ્રવૃત્તિ લાયસન્સની જરૂર નથી? તો વીજ વહેંચણી માટે લાયસન્સની જરૂર નથી. ઇન્ડિયન ઇલેક્ટ્રિક એક્ટ બે હજાર ત્રણ પ્રમાણે મીટર સાથે ચેડા કરીને વીજ વપરાશ નોંધતો અટકાવવો કઈ કઈ કલમ હેઠળ આવરી લેવાય છે? તો એકસો પાંત્રીસ. માહિતી અધિનિયમ બે હજાર પાંચ મુજબ કેન્દ્ર સરકારે લાગુ પડતી માહિતી માટે કેટલી અરજી ફી ભરવી જરૂરી છે? તો વીસ રૂપિયા ફી ભરવી જરૂરી છે. સો કેવીએ ટ્રાન્સફોર્મર પર કેટલા રેટિંગના do fuse લગાવવામાં આવે છે? તો યાદ રાખજો, પાંચ એમ્પિયરના do fuse લગાવવામાં આવે છે. ફ્યુઝની આપણે થોડી વાત કરી લઈએ.
જો ફ્યુઝ જે આવે છે એમાં એક ફ્યુઝ આવે છે જેનું નામ છે કિટકેટ ફ્યુઝ. કિટકેટ ફ્યુઝ, આ કિટકેટ ફ્યુઝ જે હોય છે, યાદ રાખજો, આ કિટકેટ ફ્યુઝ જે હશે એ પાંચ એમ્પિયરથી લઈને ત્રણ હજાર એમ્પિયર સુધી એનો ક્ષમતા હોય છે. પછી આવશે કાર્ટ્રેજ ફ્યુઝ. આ કાર્ટ્રેજ ફ્યુઝ જે હશે એની ક્ષમતા બે એમ્પિયરથી લઈને તો ત્રેસઠ એમ્પિયર સુધીની ક્ષમતા હોય છે. ત્યાર પછી H R C fuse, clear? H R C fuse, તો એચઆરસી ફ્યુઝ જે હોય છે એની ક્ષમતા કેટલી હોય છે? એની ત્રીસ એમ્પિયરથી લઈને એક હજાર એમ્પિયર સુધીની હોય છે. અને ડી ટાઈપ ફ્યુઝ એ સો મિલી એમ્પિયરથી લઈને દસ એમ્પિયર સુધીની એની ક્ષમતા હોય છે. પરીક્ષામાં આ ક્વેશ્ચન વધારે પૂછાય છે કે એચઆરસી ફ્યુઝ જે છે, એચઆરસી ફ્યુઝનું ફૂલ ફોર્મ શું થાય? તો શું થશે? High rupturing capacity fuse, high rupturing fusing, high high rupturing capacity fuse. Clear છે? હવે આની થોડી વાત કરીએ આપણે, પ્રોપર્ટીની વાત કરીએ તો ફ્યુઝમાં શું હોય? તો જુઓ, એ લો મેલ્ટિંગ પોઈન્ટ હોવો જોઈએ. એક તો એની પ્રોપર્ટી લો મેલ્ટિંગ પોઈન્ટ, એટલે કે જ્યારે આપણે અહીંયા જેમ કે આ ફ્યુઝ છે, ફ્યુઝમાં આપણે વાયર લગાવ્યો, આ વાયર જે હોય છે મટીરિયલ કયા કયા પ્રકારનું હોય તો યાદ રાખજો, એજી હોય એટલે કે ચાંદીનું હોઈ શકે, કોપરનું હોઈ શકે, લેડનું હોઈ શકે, અલગ અલગ મટીરિયલ તમને ખ્યાલ જ છે. પરીક્ષામાં પણ પૂછાય કે ફ્યુઝમાં જે વાયરનો ઉપયોગ થાય છે એ વાયર શાનું બનેલું હોય છે? કોપરનું હોય છે, લેડનું હોય છે કે એજીનું હોય છે? ક્લિયર છે? તો આની જે મેલ્ટિંગ એટલે આ જલ્દી પીગળી ના જાય, મેલ્ટ ના થઈ જાય, એનું ખાસ મતલબ કેવું મટીરિયલ આપણે યુઝ કરવાનું છે કે લો મેલ્ટિંગ પોઈન્ટ હોય. ત્યાર પછી જો લો રેઝિસ્ટિવિટી, રેઝિસ્ટિવિટી કેવી હશે? લો હશે. લો મેટલ વેપર કન્ડક્ટિવિટી હશે, લો આમાં લોસીસ હશે, લોસીસ બી કેવા હશે? એકદમ ઓછા હશે. Free from oxidation and corrosion, એટલે કાટ ના લાગે જલ્દી. થર્મલ કન્ડક્ટિવિટી કેવી હોવી જોઈએ? હાઈ હોવી જોઈએ. લો ટેમ્પરેચર કોફિશિયન્ટ હોવું જોઈએ. તો આ બધી પ્રોપર્ટી છે એની. કોની છે? તો ફ્યુઝની પ્રોપર્ટી છે. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ આપણે. ચલો, ગ્રાહક વીજ બિલ આપવાથી કેટલા દિવસ પૂરા થયા બાદ વીજ જોડાણ કાપવાથી કાર્યવાહી કરવાની હોય છે? દસ દિવસ. એચવીડીએસનું પૂરું નામ છે હાઈ વોલ્ટેજ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ. ચલો, હવે પાવર સિસ્ટમની થોડી વાત કરી લઈએ. તો પાવર સિસ્ટમની અંદર તમે જોયું હશે બે પ્રકારની ટ્રાન્સમિશન વોલ્ટેજ હોય છે. ટ્રાન્સમિશન વોલ્ટેજ બે પ્રકારની હોય છે, એક તો પ્રાઇમરી અને બીજા છે સેકન્ડરી. જો પ્રાઇમરીમાં જે મેક્સિમમ કેટલી હોય છે? એકસો બત્રીસ કેવી હોય છે પ્રાઇમરીમાં. ક્લિયર છે? બસો વીસ કેવીના પણ હોય છે પ્રાઇમરી, ચારસો કેવીના હોય છે, સાતસો પાસઠ કેવીના હોય છે, સાતસો પાસઠ કેવીના હોય છે અને three phase three wire system હોય છે, તમને ખ્યાલ જ હશે. સેકન્ડરી ટ્રાન્સમિશનના અંદર કેવું હોય છે? છાસઠ કેવી હશે.
તેત્રીસ કેવી હશે. ક્લિયર છે? હવે આ જે એચવીડીસી જે હોય છે એ કેટલા, અહીંયા જો પરીક્ષામાં પૂછાય કે H V D C high voltage distribution system જે હશે એ કેટલા કેવીની હોય છે, તો યાદ રાખજો પાંચસો કેવીની હોય છે. પરીક્ષામાં પૂછાય કે એચવીડીસી સિસ્ટમ કેટલા કેવીની હોય છે, તો પાંચસો કેવીની હોય છે. ક્લિયર છે? પરીક્ષામાં એમ પૂછાય, પરીક્ષામાં એમ પણ પૂછાતું હોય છે કે સિંગલ ફેઝ છે, ટુ ફેઝ છે, થ્રી ફેઝ સિસ્ટમ છે, એમાં જે મેથડ યુઝ થાય, જેમ કે one single phase two conductor with one conductor earth, પછી single phase two conductor with mid point earth, ઘણી બધી વસ્તુ પૂછાતી હોય છે. પણ આપણું કામનું એ નથી. આપણું કામની જે વસ્તુ છે હું એની ચર્ચા કરું તો જો તમને ખ્યાલ હશે કે ટ્રાન્સમિશન વોલ્ટેજ પરીક્ષામાં પૂછાય કે ટ્રાન્સમિશન વોલ્ટેજ કેવીમાં જો શોધવું હોય તો એના માટેનું સૂત્ર શું છે, તો યાદ રાખજો પાંચ પોઈન્ટ પાંચ અંડર રૂટ કિલોમીટર ભાગ્યા એક પોઈન્ટ એકસઠ વત્તા કેવીએ ભાગ્યા એકસો પચાસ. આ ફોર્મ્યુલા છે, યાદ રાખજો, પરીક્ષામાં ડાયરેક્ટ પૂછી લે છે. ચલો, પરીક્ષામાં એમ પણ પૂછાય કે જે બે પ્રકારની ટ્રાન્સમિશન સિસ્ટમ હોય છે, તમને ખ્યાલ જ છે. ટ્રાન્સમિશન સિસ્ટમ બે પ્રકારની હોય છે, એક તો ઓવરહેડ હોય છે અને એક હશે અંડરગ્રાઉન્ડ હશે. હવે જે ઓવરહેડ અને અંડરગ્રાઉન્ડમાં શું ડિફરન્ટ હોય છે ખાસ સમજજો. જો આપણે આ ટાવર માન લો કે ભાઈ આપણી પાસે થાંભલો છે, આ આપણી પાસે શું છે ભાઈ, થાંભલો છે આ. તો આ થાંભલામાં કેવું હશે, તો આપણે જો ઇનિશિયલી કોસ્ટની વાત કરીએ તો આ જે પોલ હશે, આ પોલની અંદર આપણે અહીંયાથી વાયર અહીંયા લગાવીશું, અહીંયાથી બાયપાસ કરવા માટે ઇન્સ્યુલેટર જે હશે એ લગાવીશું, પણ એનો જે ઇનિશિયલ કોસ્ટ હોય, ખર્ચો જે હશે ખૂબ જ ઓછા પ્રમાણમાં થશે. ક્લિયર છે? અને બીજું શું હોય છે, મેન્ટેનન્સ કોસ્ટ થોડું વધારે હોય છે, કારણ કે વાવાઝોડું કે કંઈ પણ એવી ઘટના ઘટે જેનાથી શું થાય, કંઈ આ થાંભલો પડી જાય તો એનો મેન્ટેનન્સ ખર્ચ આવતો હોય છે. પછી શું થતું, વોલ્ટેજ ડ્રોપ પણ થતો હોય છે, એ પણ હાઈ હોય છે. અને ફોલ્ટ જે લોકેશન છે એ આપણને જલ્દી મળી જાય કે ભાઈ અહીંયા ફોલ્ટ થયો છે તો ઇઝીલી આપણે એને ફાઇન્ડ કરી શકીએ, બરાબર. ચાર્જિંગ કરંટ ઓછો હોય છે આમાં. બીજી વાત કરીએ આપણે તો અંડરગ્રાઉન્ડ જે કેબલ હોય છે, અંડરગ્રાઉન્ડ કેબલની વાત કરીએ તો એમાં શું હશે, તે જે ઇનિશિયલ કોસ્ટ હશે વધારે હશે, હાઈ હશે, કારણ કે આપણને એક તો ખબર બી ના પડે ફોલ્ટ કઈ જગ્યાએ થયો છે, એ શોધવું ખૂબ જ મુશ્કેલ છે. ક્લિયર છે? મેન્ટેનન્સ કોસ્ટ પણ ઓછો હોય છે અને એમાં અંડરગ્રાઉન્ડ સિસ્ટમ જે હશે એકસો બત્રીસ કેવીની હોય છે. ક્લિયર છે? અને ફોલ્ટ લોકેશન એમાં ડિફિકલ્ટ, ખબર ના હોય આપણને કઈ જગ્યાએ જે ફોલ્ટ થયો છે, ક્યાં થયો છે, કેમ કે અને આ આ જે લાઇન હોય છે એ એકસો બત્રીસ કેવીની લાઇન હોય છે. ક્લિયર છે? એટલે કે બીજી વસ્તુ શું હોય છે કે આમાં જે ઇન્ટરફિયરન્સ વિથ કોમ્યુનિકેશન હોય છે આમાં કોઈની ઇફેક્ટ થતી નથી. અંડરગ્રાઉન્ડ કેબલની હું વાત કરું છું. ક્લિયર છે? ચલો આગળ વાત કરીએ.
ઉર્જા બચતની શરૂઆત ક્યાં ક્યાંથી જ કરવી જોઈએ? આપણાથી કરવી જોઈએ. ચલો, ગુજરાતમાં પાવર સ્ટેશનમાં કોલસો ક્યાંથી મળે છે? બિહારમાંથી મળે છે. જો તમે પાવર તમે જનરેટિંગ સ્ટેશનના અંદર તમે ગયા હોય, થર્મલ પાવર પ્લાન્ટની અંદર, તો એમાં શું હોય કે આ કોલ બંકરિંગ થતું હોય અને આ જે કોલ જે આવતો હોય છે, અંદર ટ્રેન મૂકેલી હોય. તમે પ્લાન્ટમાં જશો તો તમે તમને ટ્રેન તમને જોવા મળશે. આ ટ્રેન જે હશે એ બિહાર, ઝારખંડથી આવે છે અને ત્યાંથી કોલસો લઈને આવે છે. ક્લિયર છે? એ કોલસાનો જે શેપ હોય છે ખૂબ જ મોટા પ્રમાણમાં હોય છે. એ બંકરિંગ કરવામાં આવે છે, કોલ બંકરિંગ એટલે એનું ક્રશિંગ કરવામાં આવે છે અને પાવડરના ફોર્મમાં જ એ અંદર બોઇલરમાં જતું હોય છે. ક્લિયર છે? આટલી વસ્તુ તમે યાદ રાખજો. ચલો, આગળ વાત કરીએ. વિન્ડ મિલ ચલાવવા માટે શાની જરૂર પડે છે? પવનની જરૂર પડે છે. જેમ થર્મલ પાવર પ્લાન્ટ હોય એને કોલસાની જરૂર પડે. ત્યાર પછી ન્યુક્લિયર પાવર પ્લાન્ટ હોય, દેખો, આ પરીક્ષામાં પણ ક્વેશ્ચન પૂછાય કે ન્યુક્લિયર પાવર પ્લાન્ટ ચલાવવા માટે શાની કયું ફ્યુલ વપરાય છે? તો યુરેનિયમ બસો પાંત્રીસ વપરાય છે. યાદ રાખજો, યુરેનિયમ બસો પાંત્રીસ વપરાય છે. થર્મલ પાવર પ્લાન્ટમાં તમને ખ્યાલ જ હશે, ત્રણ પ્રકારના કોલસા હોય છે: એન્થ્રેસાઇટ, બ્યુટ્યુમિનસ, બરાબર છે. એક કોલસો જે છે, મને એનું જસ્ટ નામ યાદ નથી, એન્થ્રેસાઇટ, બ્યુટ્યુમિનસ કોલસો હોય છે. બે પ્રકારના તો મુખ્ય કોલસા હોય જ છે અને એક હોય છે લિગ્નાઇટ. હા, યાદ આવી ગયું, લિગ્નાઇટ કોલસો હોય છે. ક્લિયર છે? અને વિન્ડ મિલ ચલાવવા માટે શાની જરૂર? પવનની જરૂર પડે. અને આ જે એનું લોકેશન હોય, આ પવનચક્કીનું જે લોકેશન હશે એ કઈ જગ્યાએ લોકેશન હશે એનું? તો દરિયા કિનારા જે હશે, કેમ કે ત્યાં પવન વધારે ફૂંકાતો હોય તો ત્યાં એનું લોકેશન હોય છે. કંપનીના નિયમ મુજબ થ્રી ફેઝ ગ્રાહકને કેટલા વોલ્ટ મળવા જોઈએ? ચારસો ચાલીસ વોલ્ટ મળવા જોઈએ. માનવ શરીરમાં કેટલા મિલી એમ્પિયર સહન કરી શકે? દસ એમ્પિયર સહન. અમે દસ એમ્પિયર લખ્યું છે પણ એકચ્યુઅલી ના આવવું જોઈએ. દસ એમ્પિયર સહન ના કરી શકે, મિલી એમ્પિયર સહન ના કરી શકે તો પછી દસ એમ્પિયર કેવી રીતે સહન કરી શકે? તો આ પ્રશ્ન નવ્વાણું નંબરનો પ્રશ્ન એ ખોટો લાગે છે. જ્યોતિગ્રામ ફીડર કયા પ્રકારના ગ્રાહકો માટે નાખવામાં આવે છે? રહેણાંક વિસ્તારમાં. કેપેસિટર સ્ટાર્ટ મોટરનો ઉપયોગ જણાવો. તો રેફ્રિજરેશનમાં, કોમ્પ્રેસરમાં, મશીન ટૂલ જેવા કે lathe machine, drill machine, grinder વગેરેમાં કરવામાં આવે છે. ક્લિયર છે? બીજા જો એકસો એકથી આપણે નેક્સ્ટ લેક્ચરમાં, એકસો બેથી આપણે નેક્સ્ટ લેક્ચરમાં પ્રશ્નો ડિસ્કસ કરીશું. ઓકે, જો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે, મળી નેક્સ્ટ લેક્ચરમાં. Thank you for watching this video.